નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પેક્ટ ડે ન્યૂઝ નવસારી સિવિલ હોસ્પિટલમાં રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું જેમાં અન્ય કેટલીક સંસ્થાઓ પણ જોડાયા આ શિબિરમાં સિત્તેરથી વધુ રક્ત યુનિટ એકત્રિત કરવામાં આવ્યું નવસારી સિવિલ હોસ્પિટલ ખાતે મહત્વપૂર્ણ રક્તદાન શિબિર હતી આ શિબિર સિવિલ હોસ્પિટલ રેડ ક્રોસ બ્લડ બેંક અને નવસારી કરૂણામય ટ્રસ્ટના સહયોગથી થઈ શિબિરમાં નવસારી સિવિલ હોસ્પિટલના ત્રીસ જેટલા સ્ટાફ સભ્યોએ રક્તદાન કરીને માનવતાની મિશાલ કાયમ કરી અને તેમની સાથે અન્ય નાગરિકોએ પણ રક્તદાનમાં ભાગ લીધો શિબિરમાં કુલ સિત્તેરથી વધુ યુનિટ રક્ત એકત્રિત કરવામાં આવ્યા શિબિરનું આયોજન કાશ્મીરના પહેલગામમાં થયેલી આતંકવાદી ઘટના બાદ ઊભી થયેલી પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને કરવામાં આવ્યું હતું દેશભરની બ્લડ બેન્કોમાં તમામ બ્લડ ગ્રુપનો પૂરતો સ્ટોક ઉપલબ્ધ રહે તે માટે આ પ્રકારના શિબિરો યોજવામાં આવી રહ્યા છે જેથી કટોકટીની પરિસ્થિતિમાં શહેરીજનો કે સૈનિકોને તાત્કાલિક રક્તની જરૂર પડે તો તેની વ્યવસ્થા કરી શકાય આજરોજ અમારી હોસ્પિટલ ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું અને એમાં રેડ રેડક્રોસ નવસારી સિવિલ હોસ્પિટલ નવસારી અને કરુણામાય ટ્રસ્ટ ટ્રસ્ટ જે આપણું નવસારીનું એક આગળ પડતું ટ્રસ્ટ છે એમના દ્વારા આ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું એમાં ઘણી મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો ઉપરાંત એ પણ છે કે જે ઓપરેશન સિંધુ રમણા જે આપણે ત્યાં ચાલી રહ્યું છે આપણા બોર્ડર પર તો એના સંદર્ભમાં ગમે ત્યારે આપણને રક્તની જરૂર પડી શકે તો એના સંદર્ભમાં આપણે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું સિત્તેરની આસપાસ યુનિટ બ્લડ એકેટે થઈ ગયું છે લોકોએ ખૂબ સારો સહકાર આપ્યો છે ભારત દેશની સીમાઓ જ્યારે ટાઈટ હોય અને ઓપરેશન સિંદૂર ચાલતું હોય એવા સમયને સંજોગોને ધ્યાનમાં રાખી સિવિલ હોસ્પિટલ નવસારીએ એક બીડું ઝડપ્યું રક્તદાન કેમ્પનું અને એમાં સહયોગ આપવા માટે જ્યારે સિવિલ સર્જને મને ફોન કર્યો ત્યારે મારા પિયરમાં જો રક્તદાન કેમ્પ હોય તો એમાં હું કેમ્પ બાકી રહી શકું એવા સંજોગોને ધ્યાનમાં રાખી બે દિવસની સતત મહેનતથી આજે રક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે સીમા પર કદાચ યુદ્ધ વિરામની વાત કરી હોય પણ આ સિવિલ હોસ્પિટલ અને રેડ ક્રોસ એ બંને યુદ્ધના ધોરણે જ કામ કરતી હોય છે આ નવસારી સિવિલની વાત કરીએ તો રોજના ત્રણ અકસ્માતના કેસ આવે એમાં બ્લડની જરૂર પડે બીજા ત્રણ ગ્રામ કરતાં ઓછા બ્લડના દર્દીઓ આવે એ લોકો માટે બી જરૂર પડતી હોય એવા સંજોગોમાં બ્લડની જરૂર પડતી હોય છે એટલે મેન ઓફ ફાયર તરીકે આ સેવા સિવિલ હોસ્પિટલ કાયમ માટે આપી રહી છે અને રક્તદાનની જ્યારે જરૂર પડે ત્યારે રેડ ક્રોસ ઓફ નવસારી સોસાયટી આપણને આપી રહી છે આ સમય અને સંજોગોને ધ્યાનમાં રાખી આજે રક્તદાન કેમ્પના આયોજનમાં બહુ બહુ જ સારો સહકાર મળ્યો એમાં એક વાત ઉલ્લેખન એટલા માટે કરીશ કે સિવિલ હોસ્પિટલના સિવિલ સર્જન આરએમઓ સ્ટાફ અને બધા સ્ટુડન્ટોએ સારામાં સારું રક્તદાન કર્યું અને જરૂર પડે તો ઇમરજન્સીમાં એની ટાઈમ તૈયાર છે એવા કોલ સાથે મારી વાણીને વિરામ આપું છું જય હિન્દ જય ભારત